અહીંયા મારું બેટું આયડાનું ઠેસર છે લઈ. મારા પાસે ટ્રેક્ટર છે, ડીગર છે, કલ્ટી, ટોરું બધું છે, પણ મારું બેટું એક આયડાનું ઠેસર નહીં. ઠેસર લાવ લાવ પેલા રાહુલભાઈને ફોન કરીએ ને ભાડમાં જો હોય તો. હલો.
હાલો.
આ રાહુલભાઈ બોલ્યા?
ઓ ઓય, કલ્પેશભાઈ બોલ્યા?
ઓવે.
બોલો બોલો.
મારે એક ગાર્ડનનું ઠેસર રાખવું છે, તમારા ભાઈમાં જો છે?
એડાનું?
ઓવે.
એડાનું ઠેતર તો હોય એમ ને?
હા.
કલ્પેશભાઈ, અમારે તો આટલામાં નહીં, પણ એ ખગાવાલામાં પડ્યું છે.
વિશ્વાનું છે?
એ તો હું એને ફોન કરીને પૂછું.
હા.
તમને પાછો હું ફોન કરું.
હા.
તો સેટ થાય તો તમને હું ફોન કરું, તમે આવો તો આપણે બે જઈ આવો.
એ હા.
એ હારું હેડો. તો કલ્પેશભાઈનો ફોન આવ્યો તો એને ઠેસર બોલે છે એડાનું. મારે ખગાવાલામાં પડ્યું છે, એને હું ફોન કરીને પૂછી લ્યું જો એને આલ્યું પરું ના હોય તો. હાલો.
બોલો બોલો નારાયણભાઈ.
ઓહો, રવિભાઈ બોલ્યા?
ઓવે.
શું કરો છો?
આ ઘરે હતો.
ઘરે છો એમ ને?
ઓવે.
તમે પેલું ઠેસર પડ્યું આલ્યું પરું છે?
છે છે.
છે?
ઓવે.
આલવાન છે ને?
ઓવે.
તો એક ઘરાક હતા તો હું લઈને આવું.
હા રોડો, તમે શું કરો છો?
અમે તો આ રહ્યા ઘરે, હું તો મગફળી પલાળી દે, મી રેતો નહીં. તમારે કોઈ નહીં પલાળ્યું?
અમારે તો પલાળી છે ને, મગફળી પલાળી છે.
એમ?
ઓવે.
પલાળી દે એમ ને?
ઓવે.
તો તો હવે રહ્યો છે, તો હવે ડીગરથી ઊભી છે કે કાઢેલી પડી છે?
કાઢેલી પડી છે.
કાઢેલી તો તો કાઢું ફોફા જ નહીં રહ્યા હોય.
નીંદ આવે ને તા.
તો તમને ખબર, અમને શું ખબર રહ્યા છે કે નહીં ફોફા?
રહ્યા છે, રાય છે એમ તો થોડા થોડા.
થોડા થોડા એટલે ઓમ કેટલા વીઘા પલાળી?
એમ તો પલાળી છે એક બે વીઘા.
બે વીઘા તો તો ઘણી નહીં લ્યો, બધાને તો કેટલી પડી છે. અમારે એક પાડું છે એમ ત્રણ વીઘા પલળી ગઈ બાપડે કોણ.
ઓવે.
ઓએ, ઠેસર પડ્યું છે ને?
ઓવે.
હા, રોડો હું કલ્પેશભાઈને ફોન કરું અમારે અગાવાલમ.
હા.
અને એને ના આવે ને તો હું લઈને આવું તમારી.
હારું હળો તો.
એ હારું હેડો. તો રવિભાઈને ફોન કર્યો તો એને ઠેસર પડ્યું છે. કલ્પેશભાઈને ફોન કરવા જઈએ ને વાઈટ જોઈને બેઠા હજી. ઠેસર એને ગમે તો ભાવ તાલમાં સેટ થાય તો એ રાખે બોલો. હાલો.
હલો.
કલ્પેશભાઈ બોલ્યા?
ઓવે.
શું કરો છો?
કોઈ ની ઘરે હતો.
તો મેં પેલા ફોન કર્યો તો ઠેસર વાળા.
શું કીધું?
પડ્યું છે ઠેસર, તો તમારા ભાવ તાલમાં સેટ થાય તો રાખો કરું.
પડ્યું છે એમ?
ઓય.
તો હું તમારા ઘરે આવું.
હવે તો ઘરે દાબવું પડશે ને તાર, હું થોડો આવું તમારી એ.
અને પછી આપણે બે તો.
હવે તો આપણે બે જ ને તાર બાઇક બાઇક લઈને આવતું છૂટકમાં તો નહીં મને.
બાઈક તો મારા પાસે નહીં.
તો શું લઈને આવો તો?
હેડ તો.
એટલે કપુભાઈ તમે ભૂલી દો તો શું હેડ તું દવરાય સુધરતરા ગોમ દાવાન દે.
એ શોખ લાવવાનું હીરું.
હા.
હું તો હેડ તો આવું છું.
સારું તો હેડો, કોઈક સાધનમાં આવવાનું હોય બાઇક લઈને દા આપણું હેડો.
એ હારું, આવું હો.
હે સારું.
મારું બેટું નારાયણભાઈના ઘરે તો જાઉં છું, હવે વીસ રૂપિયા બોનું આલવું પડશે. એટલે નારાયણભાઈ
ઓહો હો, કેમ એટલાથી ડગવા કરો તો? આ ઘરે જ જાઓ.
આવું રાતું હું તો
આ ઈ આગળ પોટું જાય.
શિયાળ તો મારી ડોશીએ કર્યો છે, હું નહીં ગયો આશી.
તમારે તો ડોશીએ હોશિયાર છે.
ઓવે
અમાર તો ડોશી તો શું કહેવાય, ડોશી તો થતા રહેતી પિયર.
પિયર તેમ ચા મેળવાનું નથી કેતી નહીં.
હવે તો એટલે તો અમે નહીં બોલતા ને કે તમને હમણે ચા તો અમે ડોશી ના કહો, પણ ડોશી તો આવતા જ નહીં કે મને તો નહીં ફાવતું.
તો હારું હળો તાર આપણે ઠેસર રોતા આવો.
ઠેસર તો અમે ફોન કર્યો ને ઘરે જ કે તમે લઈને આવો, તો હું તમારી વાટ જોઈ રહ્યો હતો.
હા, તો કદાચ ફોન તો કરો, જો જ્યાં ના હોય તો ઘરે જ છે.
ના ના ઘરે જ જી. રોટલા ખાવાના હતી બાજીથી?
ના ના, ખાઈ ના આવ્યો.
આમ પાકું આમ ખાધું છે ને તમે?
પાક્કું. ઓવે
ચડો તો એ ચા મેલ ચડો. મારે તો ડોશી તો ઘરે નહીં, ચા ખોડે નહીં થઈ રહ્યો છે.
ઈએ ચા તો મેલાવશે ને.
હવે તો મેલાવજી ચમ અમાર હગા તમે હગા હરી છો નહીં મેલે.
હારું હારો.
હેડો તાર. રવિભાઈ, અમે તમને ઘરે ગોતતા હતા, તમે તો હવે ઠેસરે છો.
હા,
હું ખેતરે ઉભો તો પત્ર લેવા.
રામ રામ.
અલ્યા નારણભાઈ, આ મને એક વાત નથી સમજાતી, આ ઠેસર કેમ ઢોચેલું છે?
સારું છે. અને હો હો હા, શું આ ઠેસર તો મીનું પલળે નહીં ને એટલે એની પત્ર લગાડ્યા છે.
એના માટે છે એમ
ઓય
ઓવે
ઠેસર કેવું છે?
આ પાલો ઠેસર તો સારું છે. તું
સારું છે.
આ તો પણ કાટ વાળી ગયેલું છે.
કાક તો પતરે વેલ્યો છે, ઠેસર ચો વેલ્યો છે?
આ ભાળો કી આ આ બાલ તો આ તો નીકળી ગયું છે.
શું છે તમારે ચો મોય મશીનમાં કયું?
આયરું
આ તો હમણે પેલા લાવ્યું નવું, તારી ઓય પેપ આવી હતી.
પ્યાર.
ઓય એડા ઓય આવતા હતા, પછી ઓયથી આવી હતી, ઓયથી એડા આવી અને ઓયથી ફોતરી આવે છે.
આ કૂતરી તો ઓયથી ના આવે,
ના ના ઓય એડા નવું ને ઠેસર નીકળ્યું છે,
આયડા તો આ બાજુથી આવે,
પણ ઈ બીજું ઠેસર છે હમણે કંપની નવું પેલું શું છે એટલે એડા ઓય આવી છે
તો ઓયા ચમ કાટ વળ્યો છે?
અને પેલા એડાના મણકા આવે ને ઈ ઓયથી નાખવાના.
ઓ મણકા ઓયથી
ઓય હવે ઓય ઓયથી એડા આવે, ઓય
નાર
હા
મણકા નાખવાના ને ઓય ફોતરી આવે છે.
કોતરી ને
રાહુલ ભાઈ, રાહુલ ભાઈ ઓય એડા ના નાખવાય, પેલે હેડ એડા નાખવાય.
ઓય તો તો ચોય તમે તો મને તમને ચોય નહીં મળે.
ઓય ને
એવું એમ
ઓય રાખો બરું. આ તો ભળો આ ઓય પલળવાય નહીં કીધું માસ કેવા પત્ર વાયર બાયર ભોજ્યા નહીં
તો હમણાં આવતો બે મિનિટ.
આ તમારે નતું.
બોલ દઉં.
આ
ઓયથી મણકા પડે તો
ઓયથી મણકા નાખવાના, ઓયથી ઈડા આવે,
અ ઈ અને આયરું કોતરી.
ઓય ફોતરી ને રે ઓય
ઓવે તો આ શું કામનું?
ઈ આ જેનું આલ્યું છે ખબર છે? આ ઓયથી હવા નીકળે.
હા, હવે ઠેસરમાંથી હવા નીકળે.
ઓય આ ઓ નીકળે ને તારા નવું ઠેસર છે.
અમાર મારું બેટું હારું ઠેસર આવ્યું છે, બધી સિસ્ટમ આવી છે. અરે
અલ્યા
હોવા દો, તમને આવું ઠેસર નહીં મળે અને રાખો ભરું.
અને અલ્યા કલ્પેશભાઈ, આ
હારું તાર રડો આપણે રાખી દો.
આ
તો હું ઠેસર નતો વેચતો, અમાર ના નારાયણ ભાઈએ કીધું ને એટલે હું વેચું છું ઠેસર.
આ તો કોઈને હાલતા નહીં, પણ આ તો કે હવે અગામથી ફોન કર્યો ને એટલે કેમ શેકો તો હોય
ઓછી તમે મને શેકાઈ ચિયા કારણે કહું, તમે બધાને વેચવા નતા, તમારા પૈસાનું દુખી હતી તેમાં વેચવા નતા ને તમે ખોટું કેમ બોલ્યા?
એ તો તમને ખબર. હા
એ ખોટું બોલાય જાય.
અરે ભોળા સિંહ, અને હું રેડી કહું છું, ઠેસર લઈ રહ્યો ઘરે જઈને તમે તાર ગમે તે મેલદું પરું, પણ લઈ રહ્યો હોય થી હેડો.
પણ આ
રવિભાઈ
હા
જુઠ્ઠું બોલે છે.
સમજીને ભાવ કરો એટલે ભાવ તાલ થઈ જાય.
હારું હા
આ છોકરું કનું છે એટલે આવું?
ઈ તો આ આપણું સારું છે રવિભાઈ ને.
રવિભાઈ તમારું
હોવે
તમે વીસ રૂપિયા લાયા છો ને તો હાલો પરા મારે.
વીસ રૂપિયા
હવે રેડી છે.
અને
તારો ભાવ બોલો.
ભાવ તો એક લાખ.
ભાવ તો રવિભાઈ ઠેસર છે, તમારે તમને પુઆ એમ રાખો ને, આ તમારે માથ ના પડે અને તમને માથ ના પડે.
મારે તો પચાસ હજાર સુધી રાખવું છે.
પચાસ હજાર સુધી છેલ્લા કેટલા હાલવાથી?
ઓવે છેલ્લા પોસઠ આવ્યું.
પોસઠ.
ઓવે
જબર બોલવાના છે, પોસઠ વધારે તો ને પચાસ ચમ આમ કરે છે, ઘરે દહીં ખાઈને નહીં આયા જડો ભૂલી ગયા છે. તો હાલો પર હાડો,
હાલો
કેટલા?
તમે પોસઠ કીધા, આમાં રૂપિયો ઓછો નહીં લે.
હા
હા તો લ્યો આ પચાસ રૂપિયા બોનું
હા હા
આ બોનું રાખો અને કાલે આવી ના લઈ જાવ તો પમદાડે ઠેસર તમારું અને પોસઠ
હા
અને પચાસ રૂપિયા પાછા પાછા હાલ દોરા.
હજાર રૂપિયા આઈએ ના,
હારું
હારું હડો તાર નારા પચાસ રૂપિયા પાછા હાલ દો પરા.
પણ પસા તો સેદ ઈ તો આ છોકરાને હાલજે બરા ભાડો ઓછું પેલું કરે રૂ બાપડું.
લે છોકરા રાખ આપણે તું હો.
અને તો સારું લ્યો, અમે નીકળો.
પધાર દો, અમે હવે નીકળો.
હારું લો હળો.
ઠેસર તમારે કાલે લેવા કપુ ભાઈ આવી જાય, ના આવે ને તો તમે હાલ દો પરો.
છોકરા રવિભાઈ ના હાલતો.
ઈ તો નહીં હાલે, તમે હેડ દો, તમારે નથી રહ્યો.
હારું દાદો.
આપણે આમ કા
પણ ચા બાનું તો પૂછતાય નહીં તમે તો, તમે તો કોણ છો?
આપણે ચીમકા
હારું કોણ
નહીં પાવો
ના બાજુ કે આમકા
ના.
તમે તો મહેમાન લ્યો.
એમ ને આપણે ચીમકા આમકા.
આપણે આપણે ઘરે હોય હેડો.